નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હર વખતની જેમ કચરો તાપીના પાણીમાં અને જાણે પાણીમાં આગ. સોનાની થેલીમાં લોઢાનો ખિલ્લો. સૂર્યનગરની છબી બગાડતા સ્થાનિકોને અને સફાઈ કર્મીઓને સજા ક્યારે? સુરત શહેર એટલે કર્ણભૂમિ કહેવાય. તાપી માતાના ખોળે બેસીને પ્રગતિ કરનારું શહેર, સ્વચ્છતાનો ખિતાબ જેના મસ્તકે શોભાયમાન રહે. છતાંય ઘણી વખત શહેરના નમાલા માણસો પોતાની સગવડતા સાચવવા અને મહેનત ન થાય તે માટે આડેધડ કચરો તાપી નદીમાં ઠાલવતા જોવા મળતા હોય છે. તે ઉપરાંત સવારે ઘરેથી ટિફિન સાથે કચરાનું ઝબલું મેડમ બાંધી આપતા હોય તેમ ચાલુ ગાડીએ ઘણી વખત કચરાના ઝબલા તાપી નદીમાં કે તાપી સંલગ્ન ખાડીમાં ફેંકતા ઝડપાયા છે અને સમજણ તો આવા લોકોને નથી કે સફાઈવાળાને શરમ નથી, જે આડકતરી રીતે શહેરની છબી ખરાબ કરતા હોય છે. આવો જ ઘાટ આજે સર્જાયો છે, જ્યારે સુરત શહેર સિવિલ ડિફેન્સના ડિવિઝનલ વોર્ડન પ્રકાશકુમાર વેકરિયા મોટા વરાછા ચીકુવાડી બ્રિજ પરથી પસાર થતા હતા, ત્યારે પુષ્કળ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ત્યારે ગાડી સાઈડ કરીને ફાયર વિભાગને કોલ કરી આગ ઓલવવા જણાવતા તરત જ ફાયર ટીમ કાપોદ્રા અને યુનિવર્સલ ફાઉન્ડેશનના સ્વયંસેવકોમાં ગાર્વિનભાઈ કાકડિયા સહિત એસએમસીના કર્મીઓ સાથે રહીને ટ્રાફિક કંટ્રોલ કરી ચીકુવાડી પુલને ડાયવર્ટ કરાવી અડધા કલાકની જહેમતે પચાસ ફૂટ નીચે અલગ અલગ જગ્યાએ સળગાવવામાં આવેલા કચરાને ઓલવવામાં આવ્યું, જેમાં નીચેથી પસાર થતી ગેસ લાઇનને આગ લાગતા બચાવવામાં આવી અને આવનારા સમયમાં કોઈ ડિઝાસ્ટર ન બને તે હેતુ રોકાયેલા ટ્રાફિકમાં લોકોને કચરો ન ફેંકવા કે કોઈ નદી કિનારે અવાવરું જગ્યા પર આવા કચરાને ન સળગાવે, કચરો ન ફેંકે અને પ્રદૂષણથી બચવા અને બચાવવા civil defence Amroli divisional Prakashkumar Vekariya દ્વારા લોકોને જાગૃત રહેવા અપીલ કરવામાં આવી. સાથે સાથે ઓપરેશન બાદ કાપોદ્રા ફાયર ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.